હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે આપણે બનાવીશું મહિસાગરનું ફેમસ લીલી મકાઈનું છીણ, જે તમને mahisagar સિવાય બીજે ક્યાંય નહીં મળે. અને આ રેસીપી મહિસાગરની છે તો પટેલની છે, અને પટેલને છીણ વગર તો ચાલે નહીં. કોઈ બી મહેમાન હોય તો પટેલના ઘરે પહેલું છીણ બને અને એ જ ખાવાની મજા છે. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા લીલી મકાઈ લેવાની છે અને લીલી મકાઈના ઉપરના જે છિલકા હોય એ કાઢી નાખવાના છે આવી રીતના, અને એને આપણે ક્રશ કરી લેવાની છે. છીણીની મદદથી આપણે એને છીણી લઈશું. અને આ રેસીપી આપણે ચૂલા પર બનાવીશું. તો ચૂલા પર એક કઢાઈ મૂકી દઈએ મોટી, અને એમાં તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મસાલા જોઈ લઈએ. તો અહીંયા જીરું લીધું છે, સૂકા લાલ મરચાં અને લવિંગ લીધા છે. તેલ ગરમ થઈ જાય એટલે પહેલાં આપણે સૂકા લાલ મરચાં નાખવાના છે, અને સૂકા લાલ મરચાં લાલ થાય એટલે આપણે એમાં જીરું એડ કરી દઈશું, અને જીરું એકદમ કાળું પડી જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. હવે આપણે એક રકાબીમાં હળદર, લાલ મરચું અને હિંગ લઈ લઈશું. આપણું જીરું કાળું પડી ગયું છે તો હવે એમાં હળદર, લાલ મરચું અને હિંગ નાખી દઈશું. અને હવે આપણે એમાં નાખી દઈશું લવિંગ. અને તરત જ આપણે જે છીણેલું મકાઈનું હતું એ આપણે આમાં નાખી દઈશું. ધીમે ધીમે કરી આપણે બધું એમાં એડ કરી દઈશું. હવે આપણે એને જ્યાં સુધી છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે. અને આ રેસીપી મારી દાદી સાસુ બનાવે છે એટલે બહુ જ સરસ બનાવે છે આ રેસીપી. અને એમના હાથની આ રે મકાઈનું છીણ તમે એકવાર ખાશો તો તમે ખાતા રહી જશો, કેમકે એમના હાથનું છીણ બહુ જ મસ્ત આવે છે અને એની કોઈ વાત જ નથી. તો આપણે એને શેકાવા દઈશું. હવે ત્યાં સુધી આપણે લીલા મરચાંને ખાયણીમાં આપણે કૂટી લઈશું. છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે. આ રેસીપી બનતા એકથી દોઢ કલાક લાગે છે, કેમકે આ જે રેસીપી અમારે ત્યાં બની છે એ પંદરથી વીસ જણા લોકો માટે બની છે. તો આ રેસીપી બનતા કમસે કમ દોઢ કલાક થયો હતો. અને આજે અમારા ઘરે સમૂહ ભોજન છે. અમારી ફેમિલીમાં વીકેન્ડમાં એક વખત તો અમારા ઘરે સમૂહ ભોજન બને જ છે. તો આ જે આપણું છીણ છે એ શેકાઈ ગયું છે. એમાં આપણે હવે થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને થોડીક વાર આપણે એને હજી શેકાવા દઈશું.
હવે આ શેકાઈ ગયું છે, તો એમાં આપણે એડ કરીશું દૂધ. અહીંયા ત્રણ લીટર જેટલું દૂધ લીધું છે મેં. અને આ રેસીપી દૂધમાં જ બને છે. ઘણા લોકો પાણીમાં બનાવે છે પણ એનો ટેસ્ટ અલગ હોય છે, પણ અમારે ત્યાં જે બને છે એ દૂધમાં જ બને છે અને એનો ટેસ્ટ આખો અલગ આવે. દૂધ એડ કર્યા પછી આપણે હવે એમાં સૂકું લસણ એડ કરીશું, જે છીણી લીધેલું છે, અને ક્રશ કરેલા મરચાં, લીલા મરચાં એડ કરીશું. હવે એને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો હળદર પાવડર એડ કરતાં જઈને હલાવતા રહેવાનું છે, તાકી હળદરના ગઠ્ઠા ના થઈ જાય. અને પછી આપણે એડ કરીશું એમાં લાલ મરચું, એને પણ આપણે હલાવતા જઈને જ એડ કરવાનું છે. હવે આપણે એને સારી રીતના મિક્સ કરી લઈશું. બસ હવે આપણે એને જ્યાં સુધી દૂધ એબ્ઝોર્વ ના કરે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે અને આપણે એને હલાવતા રહેવાનું છે, કેમ કે નીચે ચોટે ના એટલા માટે. અને આ રેસીપી બધા મળીને બનાવે છે, તો ફૂલ ફેમિલી હાજર હતું ત્યાં, તો બધા જ બનાવવામાં હેલ્પ કરતા હતા. અને સાથે મળીને જે જમવાનું બનાવીએ ને એ જમવાનું ખરેખર બહુ જ ટેસ્ટફુલ હોય છે, કેમ કે એમાં પૂરા પરિવારનો પ્રેમ ભાવ હોય છે અને એ પ્રેમ ભાવથી જો જમવાનું બનાવ્યું હોય ને તો ખરેખર જમવાની બહુ જ મજા આવે છે. અને ઘણા લોકોના ઘરે જે સમૂહ ભોજન નથી થતું, તો તમને નમ્ર વિનંતી છે કે તમે એક વખત સાથે ફૂલ ફેમિલી સમૂહ ભોજન લો તો તમને ખરેખર કહું છું કે બહુ જ તમને ગમશે અને એમાં જે લાગણી હશે ને એ પૂરા પરિવારની હશે. અને અમારા ઘરે તો હર વીકેન્ડ પર સમૂહ ભોજન થાય જ છે. આ તો પરિવારના થોડાક જ સભ્યો હતા, બીજા સભ્યો બાકી છે જે તમને હું સમર વેકેશનમાં ફૂલ video લઈશ તો એ તમારી જોડે હું શેર કરીશ. તો હવે આ થોડુંક ઘટ થઈ ગયું છે, તો એમાં એડ કરીશું આપણે શુગર, ખાંડ એડ કરવાની છે. હવે એને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું અને હવે એમાં એડ કરીશું ઘી.
બે ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધું છે. અને હવે એડ કરીશું સૂકી દ્રાક્ષ. હવે એને આપણે થોડીક વાર શેકાવા દઈશું. જ્યાં સુધી આપણું તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે. તો હવે આ શેકાઈ ગયું છે, તો હવે આપણે એમાં લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે લીલી મકાઈનું છીણ. અને આ રેસીપી અમે સહપરિવાર સાથે બનાવી છે અને બધાએ પેટ ભરીને ખાધી છે, કેમ કે આ રેસીપી બધાની ફેવરેટ છે.
મસ્ત મસ્ત બને.
આ જો અમારા ઘરનું સમૂહ ભોજન. ડીશમાં નથી ખાતા કે નથી થાળીમાં, અમે બધા જો સમૂહ ભોજન હોય તો અમારા ઘરે પતરાળામાં જ ખાવાનું હોય છે અને એનો ટેસ્ટ ખરેખર બહુ જ મસ્ત હોય છે. અને જો તમને મારો video ગમ્યો હોય તો please like, share and subscribe કરવાનું ના ભૂલતા અને બીજાને બી શેર કરજો. Thank you.